થયા થી સાઉથ ઇસ્ટ લિંબાયત અધિકારીઓ અને સ્થાનિક સેવકો દ્વારા મિલી ભગત કરી અમારો રવિવારી બજાર દબાણ કરવાના નામે બંધ કરાવી નાખ્યાના આક્ષેપો રવિવારી બજારના બેરોજગાર મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા સુરતમાં પોણાપાટિયા કાંગારોડ સર્કલ પાસે આવેલ રવિવારી બજારની બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે જેમાં સાઉથ ઇસ્ટ લિંબાયત ચોન અધિકારીઓ અને સ્થાનિક નગરસેવક દ્વારા હફ્તો લઈ ચાલુ રખાયાના આક્ષેપો રવિવારી બજારની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે જેમાં બે હજારથી વધુ મહિલાઓ દ્વારા અમારો રોજગાર અમને પાછો આપો એવી આજે રજૂઆતો કરવામાં આવી હતી જેમાં ગરીબ શ્રમિક મહિલાઓના રોજગાર છીનવાઈ જતા મહિલાઓ દ્વારા જો મારે આંસુ રડવાનો વારો આવ્યો છે જેમાં બેરોજગાર મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે રવિવારી બજાર એસએમસી ના નગરસેવક અને એસએમસી સાઉથ ઈસ્ટ ઝોન ગુરુવારી બજાર ચલાવી રહ્યા છે તેવા આક્ષેપો કર્યા છે અને અમારો રવિવારી બજાર પાછો ચાલુ કરી અમને અમારો રોજગાર આપવો તેવું સરકાર પાસે ન્યાયની માંગણી કરી છે મારું નામ છે અમે લોકો અહીંયા પુના પાટિયા કંગારુ સર્કલ માર્કેટ લાગે છે ગુરુવારે સન્ડે અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે અમને લગાડવા દેતા નથી તો અમે લોકો જવાનું કા આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને હીરા ઘસવા જઈએ તો પણ મંદિર છે તો અમારે જવાનું કા નાના માણસોને કમાવાનું કાથી અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો અમારી લેડીઝ લોકોની ઘરે કોઈ કમાવાનું નથી હવે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે ખાલી રવિવારે પૂર્ણાપાટિયા અમે કમાવે છે એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી અને ઘરના હપ્તા અમારા ચાલે છે ગાડીના હપ્તા ચાલે છે અમારી જિમ્મેદારી કોણ ત્રણ અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને ને નાના નાના છોકરા છે જવાનું કા અમારા લોકો આજે અમે દસ પંદર વર્ષથી અમે પચાસ રૂપિયા ભાડું ભરીને અમે લગાડીએ છીએ તમારે જવાનું કા અમને અમારી બજાર ચાલુ કરો અમારી એક જ માન છે બધી લેડીઝો થી કે અમારી બજાર ચાલુ થવી જોઈએ અમે ગવર્મેન્ટ ને એક જ રિક્વેસ્ટ કરે છે કે નાના માણસો ધંધો ચાલુ કરો અમે નાના માણસો જઈએ કા અમે મરી જઈએ આઈએ ગાડી અમે આત્મહત્યા કરી લઈએ લોકો આ રોજ અહીંયા બે હજાર

અમે અમે કરોડપતિ નથી અમારા ઘર ના ચાલે છે અમારા ગાડી ના ચાલે છે અમારે બધા ના ચોરી કરવા જઈએ અમે લોકો ની કરીએ અમારે કરવાનું અમને અમને જવાબ આપો કે અમે કરવાના શું